CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં એક મહિનામાં રોડ ખરાબ હોવાની પાંચ હજાર તેત્રીસ અને ભૂવા પડવાની આઠસો આડત્રીસ ફરિયાદો આવી. મહાનગરપાલિકા શહેરમાં સારા રસ્તા હોવાના દાવા કરી રહી છે, પરંતુ એ માત્ર કાગળ પર જ હોય એવું લાગી રહ્યું છે. જૂન મહિનામાં શહેરમાં રોડ તૂટવા, રોડ બેસી જવા અને ભૂવા પડવાની મ્યુનિસિપલને પાંચ હજાર તેત્રીસ ફરિયાદ મળી છે, જે શહેરની સ્થિતિનો સાચો ચિતાર બતાવી હોવાનો આક્ષેપ મ્યુનિસિપલ વિપક્ષી નેતા શહેઝાદ ખાન પઠાણે કર્યો છે. દક્ષિણ ઝોનમાં સૌથી વધુ એકસો ઓગણસાઠ ભૂવા પડ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે શહેરમાં પ્રતિવર્ષ રોડના કામો માટે એક હજાર કરોડનું બજેટ ફાળવાય છે, તેમ છતાં લોકોને સારા રોડ મળતા નથી. રોડ તૂટી જવાની ત્રણ હજાર બસો ચોસઠ ફરિયાદો અને ભૂવા પડ્યાની આઠસો આડત્રીસ જે ફરિયાદો મળી છે, જેમાં સૌથી વધારે ટેક્સ ચૂકવતા પશ્ચિમ ઝોનમાં નવસો નેવું ફરિયાદો રોડ તૂટવાની મળી હતી. સ્માર્ટ સિટી ખરેખર ભૂવા ખાડા સિટી બની ગયું છે. મ્યુનિસિપલે પહેલા ડસ્ટ ફ્રી રોડ, પછી wall to wall white topping road અને હવે આઇકોનિક રોડના નામે લોકોને છેતરી રહી છે. જો કે કેટલા ટકાઉ છે તેની સમીક્ષા કરવામાં આવતી નથી.